નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત એક એવી ધરતી છે જ્યાં દરેક જિલ્લામાં, દરેક શહેરમાં અને દરેક ગામમાં કંઈક વિશેષતા છુપાયેલી છે. આ ખાસિયતોને કારણે જ ઘણી જગ્યાને લોકો પ્રેમથી જુદા જુદા નામે ઓળખે છે, જેને આપણે ભૌગોલિક ઉપનામ કહીએ છીએ. મિત્રો, તમને ખબર છે કે કયું શહેર પૂર્વનો પેરિસ તરીકે ઓળખાય છે, કે પછી ગુજરાતનું કયું ગામ આંબાનું ગામ કહેવાય છે? આવા પ્રશ્નોના જવાબ જાણવા માટે જ આજે આપણે ગુજરાતના ભૌગોલિક ઉપનામ વિશે વિગતે વાત કરીશું. આવી માહિતી માત્ર મનોરંજન માટે નથી, પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો ચાલો મિત્રો, એક એક કરીને જાણીએ ગુજરાતના એવા ઉપનામો જે ગર્વ અને ઓળખ બને છે. શરૂઆત કરીએ કે સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી એટલે ભાવનગર. પહેલાની સૌરાષ્ટ્રની સંસ્કારી નગરીને હાલનું ભાવનગર. નેક્સ્ટ કે સૌરાષ્ટ્રનું કાશ્મીર. સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે હાલનું મહુવા. સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે હાલનું મહુવા. નેક્સ્ટ સૌરાષ્ટ્રનું પેરિસ. સૌરાષ્ટ્રનું પેરિસ એટલે હાલનું જામનગર. સૌરાષ્ટ્રનું પેરિસ એટલે હાલનું જામનગર. સૌરાષ્ટ્રની આન બાન અને શાન એટલે રાજકોટ. સૌરાષ્ટ્રની આન બાન અને શાન એટલે હાલનું રાજકોટ. નેક્સ્ટ કે ગુજરાતની સંસ્કાર નગરી. ગુજરાતની સંસ્કાર નગરી એટલે વડોદરા અને સાક્ષર ભૂમિ એટલે નડિયાદ. ગુજરાતની સાક્ષર ભૂમિ એટલે હાલનું નડિયાદ. નેક્સ્ટ કે કચ્છનું પેરિસ. કચ્છનું પેરિસ એટલે હાલનું મુન્દ્રા, જે પહેલા કચ્છના પેરિસ તરીકે ઓળખાતું હતું. સાધુઓનું પિયર. સાધુઓનું પિયર એટલે હાલનું ગિરનાર. સાધુઓનું પિયર એટલે હાલનું ગિરનાર. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આશા રાખું છું કે તમને આ વિડીયો ગમતો હશે અને નવી જાણકારી પણ મળતી હશે. જો વિડીયો ઉપયોગી લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો પ્રતિસાદ કમેન્ટમાં જરૂર આપજો, જેથી અમે આગામી વિડીયો વધુ રસપ્રદ બનાવી શકીએ. અને હા, કમેન્ટમાં જરૂર જણાવશો કે તમને કયું ઉપનામ સૌથી વધુ રસપ્રદ લાગ્યું. આગળ વધીએ વિડીયોમાં કે પુસ્તકોની નગરી. મિત્રો, પુસ્તકોની નગરી એટલે હાલનું નવસારી, જે પહેલા પુસ્તકોની નગરી તરીકે ઓળખાતું હતું. આગળ જોઈએ વિદ્યાનગરી. વિદ્યાનગરી એટલે હાલનું વલ્લભ વિદ્યાનગર, જે પહેલા વિદ્યાનગરી તરીકે જાણીતું હતું.
સોનાની મૂરત એટલે હાલનું સુરત. સોનાની મૂરત એટલે હાલનું સુરત, જે પહેલા સોનાની મૂરત તરીકે ઓળખાતું હતું. આગળ જોઈએ સૂર્યપુત્રી. સૂર્યપુત્રી જે હાલ તાપી નદી તરીકે ઓળખાય છે, જે પહેલા સૂર્યપુત્રી નદી તરીકે ઓળખાતી હતી. આગળ જોઈએ કે મૈકલ કન્યા એટલે હાલની નર્મદા. હાલની નર્મદા જે પહેલા મેકલ કન્યાના નામથી ઓળખાતી હતી. સત્યાગ્રહની ભૂમિ એટલે હાલનું બારડોલી. સત્યાગ્રહની ભૂમિ એટલે હાલનું બારડોલી. જોઈએ નેક્સ્ટ, મહેલોનું શહેર. મહેલોનું શહેર એટલે હાલનું વડોદરા. મહેલોનું શહેર એટલે વડોદરા, જેને મહેલોના શહેર તરીકે ઓળખવામાં આવતું હતું. વાડીઓનો જિલ્લો. વાડીઓનો જિલ્લો એટલે જુનાગઢ. જુનાગઢને વાડીઓના જિલ્લા તરીકે ઓળખવામાં આવતો હતો. આગળ જોઈએ કે પારસીઓનું કાશી. પારસીઓનું કાશી એટલે હાલનું ઉદવાડા, જે પહેલા પારસીઓના કાશી તરીકે ઓળખાતું હતું. આગળ જોઈએ સોનાની નગરી. સોનાની નગરી એટલે હાલનું દ્વારકા. સોનાની નગરી એટલે હાલનું દ્વારકા, જે સોનાની નગરી તરીકે ઓળખાતું હતું. ગુજરાતનો હરિયાળો બગીચો એટલે ચરોતર પ્રદેશ, એટલે કે ખેડા જિલ્લાને ગુજરાતનો હરિયાળો બગીચો તરીકે ઓળખવામાં આવતો હતો ચરોતર પ્રદેશને. નેક્સ્ટ કે ઉદ્યાન નગરી. ઉદ્યાન નગરી એટલે ગાંધીનગર. ગાંધીનગરને પહેલા ઉદ્યાન નગરી તરીકે ઓળખવામાં આવતું હતું અને હાલ ગાંધીનગર તરીકે ઓળખવામાં આવે છે. ઔદ્યોગિક નગરી. ઔદ્યોગિક નગરી એટલે હાલનું વાપી. ઔદ્યોગિક નગરી એટલે હાલનું વાપી. નેક્સ્ટ યુકેલિપ્સ જિલ્લો. યુકેલિપ્સ જિલ્લો એટલે ભાવનગર. ભાવનગરને યુકેલિપ્સ જિલ્લો અને નીલગિરીનો જિલ્લો તરીકે પણ ઓળખવામાં આવતો હતો. ભાવનગરને યુકેલિપ્સ જિલ્લો અને નીલગિરીનો જિલ્લો પણ ઓળખવામાં આવતો હતો. લીલી નાઘેર. લીલી નાઘેર એટલે હાલનું ચોરવાડ, જે પહેલા લીલી નાઘેર તરીકે ઓળખાતું હતું. મંદિરોની નગરી એટલે પાલીતાણા. મંદિરોની નગરી એટલે હાલનું પાલીતાણા, જે પહેલા મંદિરોની નગરી તરીકે ઓળખાતું હતું. દક્ષિણનું કાશી. દક્ષિણનું કાશી એટલે હાલનું ચાંદોદ. દક્ષિણનું કાશી એટલે હાલનું ચાંદોદ. સુદામાપુરી. સુદામાપુરી એટલે હાલનું પોરબંદર, જે પહેલા સુદામાપુરી તરીકે ઓળખાતું હતું. હાલનું પોરબંદર જે પહેલા સુદામાપુરી તરીકે ઓળખાતું હતું. નેક્સ્ટ સાધુઓનું મોસાળ. સાધુઓનું મોસાળ એટલે પાટણનું સિદ્ધપુર, જે સાધુઓના મોસાળ તરીકે ઓળખાતું હતું. પાટણનું સિદ્ધપુર જે પહેલા સાધુઓનું મોસાળ તરીકે ઓળખાતું હતું. સુવર્ણપર્ણની ભૂમિ. સુવર્ણપર્ણની ભૂમિ એટલે ચરોતર પ્રદેશ. સુવર્ણપર્ણની ભૂમિ એટલે ચરોતર પ્રદેશ, પહેલા સુવર્ણપર્ણની ભૂમિ તરીકે ઓળખાતો હતો. મિત્રો, આવા નેક્સ્ટ પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ફરીથી એક નવા વિષય સાથે જલ્દી મળીશું. ત્યાં સુધી માટે આપ સૌને ધન્યવાદ અને જય જય ગરવી ગુજરાત.